હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં જ હશો. તો મિત્રો, ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું અને નવા વ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. તો મિત્રો, જોઈ શકો છો, ગઈકાલે હું આવ્યો હતો, હું, દાદા અને દાદી ત્રણે ત્રણ જોઈ શકો છો આ બાજુ. અને મિત્રો, ગઈકાલે અમે આવ્યા હતા, ખેતરનો વાડ કરવાની હતી એટલા માટે આ બાજુ જોઈ શકો છો તમે, અડધી વાડ કરી નાખેલી કાલની એક પારાની અને એક પારાની બાકી છે આ બાજુ, તે આજે પૂરી કરવાની છે, એટલા માટે ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું. તો મિત્રો, જોઈ શકો છો તમે, માડી અને દાદા બંને વાડ કરી રહ્યા છે. અને જે અમુક કાલનો અમે વાડ કરેલી અને જે લાકડા નીકળેલા તે અડધા ઘેર લઈ ગયા અને અડધા અહીં પડી રહેલા ખેતરમાં, તે એ ખોઈ ગયેલા લાકડા, એટલા માટે તેને ધીકાઈ દીધા. જોઈ શકો છો તમે, દાદા સવારના આવી ગયા હતા ખેતરમાં. આ વાડને હવે કમ્પ્લીટ ધીકાઈ દીધી છે. શું કરો છો માડી?
આ વાડ દિખાવું છું. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ.
તો મિત્રો, આ બાજુ દાદા શું કરે છે?
જય માતાજી મિત્ર, જય સીતારામ. આ થોડી વાડ આ બાજુનું બાકી હતી, થોડી કરી, થોડી આ બાજુની સાફ કરવાની કરીએ છીએ અને બીજું બાકીનું ધીમે ધીમે કરીએ. કાલે આવેલા ત્યાં થોડું કર્યું, સાફ કર્યું, થોડું આજે કર્યું, થોડું બાકી છે, થોડું ચાલુ આ બધું કામ કરીએ અને આ બીજું બધું ધીમે ધીમે કરીએ. કાંટા તક બધા કાઢ્યા, લાકડા લાકડા સાફ કરી ઘેર લઈ જઈએ. બીજા પાછો થોડા ઘણા નીકળે એ પાછો ઘેર લઈ જઈએ. આ બધું વાળને કોટા બહુ હતા, બધા આસ્તે આસ્તે કરવું પડે આવું કામ બધું. થોડું કાલે કરીએ, થોડું આજે, થોડું અમને આ જો બધું આવી વાળ કરીએ, આવું બધું સાફ કરીએ. આ કાઢી નાખીએ, પાછું બીજું નવું રોપી દઈશું, નહીં તો થાંભલાની વાડ કરી દઈશું અને બીજો પગ કરીએ. તો માતાજી. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. જય માતા, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે તો બધા અમે આ થોડી વાડ પેલી પૂરી કરી અને આજ બીજી લીધી છે, તો પાછા કાલે થોડી કરશું. ગરમીનો ટાઈમ બહુ છે, તો થોડી વાર થાકી જાય, પાછા બેસીએ, સારા સારા લાકડા લઈ જઈએ, પાછા બધું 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 ઢીકાઈ મૂકીએ.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, જય સીતારામ.
હા.
આ થોડુંક કામ બાકી રહેલું તે આ ખેતરમાં આવી ગયા, બધું સાફ સફાઈ કરવા માંડી છે. આ બાજરીનું વાવેતર કરવાનું છે તો બધું ઢીકાઈને શેડ મારીને પાણી લઈ લઈએ. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. આ થોડું કામ બાકી રહ્યું, હવે આ થોડું કરી લઈએ. પાછા આ એક વાર પૂરી કરી, હવે આ કરવાની છે. પાછા તાપ લાગે તો ઠંડી પાણી બાણી પીને પાછા થોડું કરીએ. પાછા આજે સવારમાં આવેલા તો પાછા કાલે આવીશું અને આ રહેલું કરેલું પછી થોડી વાર કરી દઈશું. થોડું આ બાકી અંદરનું કામ બહુ રહી ગયું છે હજુ તો, એ બધું સાફ સફાઈ બાકી છે. થોડું ધીમે ધીમે આ કામ કરીએ. આ વાર બધી બાકી છે, હજુ આ કરી દઈશું. એક બે દિવસ લાગશે, પછી ટ્રેક્ટર મુકાઈ દઈએ અને પછી બાજરીનું વાવેતર કરીએ.
તો આ બધું સાફ સફાઈ થઈ જાય. કાલે બાજરી વારવાનું છે, કાલે બાજરી પાણી મૂકી દેવાનું છે, પછી બાજરી વાવી દેવાની.
આ બધો કોટાને બધું સાફ કરતા કરતા આટલા રહ્યા, હજુ આટલું બાકી રહ્યું. પાછા કાલે થોડું કાઢશું. ગરમી બહુ પડે, બહુ જ ગરમી પડે ને આ જુઓ ને, ઠંડી બંડી બહુ ગરમી લાગે, થોડું પાણી પીવું પડશે. ત્યારે વહેલા આવી ગયેલા તો થોડું થોડું સાફ કરીએ આવું બધું. ધીમે ધીમે કોટાને ઝડપી બધું વધારે આવું આ કોટાવાળું આમ સાફ કરતું જવું ને. આ આવા બધા ઝેડાને આવા ફૂલવાળીને બધું આમ સાફ કરવું પડે આવું બધું. તો પાછા આમ નાખી દે કોરે, પાછા સાફ કરીએ થોડું થોડું. હા જુઓ ને, આ બધા ઝેડા કાપવા પડે, સારા સારા લઈ જઈએ તો આવો ખરાબ બધા કઈ મૂકીએ કોટારા.
મહાદેવ, આ સૂર્યમુખીનો ફૂલો લાગી ગયો, સરસ મજાનો ફૂલો લાગી ગયો છે. એવું સુંદર વાતાવરણ લાગે છે, હરિયાળી વાળી લાગે છે આપણી લીલીછમ. જય માતાજી મિત્રો.
હાલો મિત્રો, અમારી આ વાડ આ ઝરડા બરડા લઈએ અને થોડી બાકી રહી ગઈ, હજુ કરીએ. અને આ બધા ઝરડા આમ સાફ સુફ કરીએ, ધીકાઈએ, ચાલુ કરીએ. ટ્રેક્ટર વાળા બોલાવેલા તો હજુ આવ્યા નહીં, થોડું બાકી રહી છે. સવારમાં ગયેલા તો આયા ના. થોડું આ થોડું બાકી છે કામ એ કરીએ. આ બધું સાફ સફાઈ બાકી છે. અને આ હજુ તો અમારી વાડ બતાવું તમને, આ બધી કરવાની જ છે. આ બધું સાફ જ કરવાનું છે. આ વાડીના બધું આ બધું જો કચરું બચરું બહુ છે, થોડું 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 કરીએ.
સવારમાં રોજ થોડી બાજરી થોડી મકાઈ.
અંદર બાજરીનું વાવેતર કરો, થોડી વાડ નીકળે તો બીજી વાડ કરીએ કમ્પ્લીટ, બીજું વાવેતર કરીએ. કાલે નહીં તો પરમ દાડે સુધી ટ્રેક્ટર બોલાવીએ, પછી સાફ સફાઈ કરીએ. આ જોવાને બધું બધું સાફ કરવાનું જ રહ્યું છે. આ બધું હજુ તો એક બે દિવસ થશે. તો અમારે આ બધું વાવેતર કરતા 2-3 દિવસ લાગશે. આ બધું વાતચીત કરીએ, બધું સાફ સુફ કરીએ, ઝરડા બરડા આવા કાંટા બાટા બધું કાઢી નાખી દઈએ, ફરી ધીમે ધીમે સાફ થશે. આ બધું બહુ રહી ગયું છે હજુ તો. જોવો ને, આવા ઝરડા કાપવા પડશે. આમ આ ઢીંગડા બેડા કાપી સાફ સુફ કરીએ. આ બધું કાઢવું પડશે હજુ તો કેટલું યાર. ધીમે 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 બધું કાઢી સાફ કરીએ, સાફ સફાઈ. ટ્રેક્ટર વાળા આવશે, થોડી વાર લાગશે. અને આ તો બધા ઉપાડી રાખવો પડે એટલે ટ્રેક્ટરથી નીકળી જશે તો વેણી લઈશું. એક જગ્યાએ ઢગલો કરી નીકાળું છું. હારા હારા કોમ લાગે એવા લાકડા લઈ લેવાના. આવા આવા મય નીકળે એવા આવા, એટલે બધા કાપીને આવા આવા લાકડા નીકળે, એ ઘેર લઈ જઈશું ચોખ્ખા કરી. કચરો કઈ મૂકવાનો. આ બધો ફલતુ કચરો આ બધું સાફ સુફ કરવું પડશે. આવું આવું કચરો આવું મને બધું કાઢીને દેવતા ચોપી દેવાની. આ કચરો આ બધું આવું બધું કાઢીને ચોપી દેવા દેવતા. હજુ આ વાડ રહી છે આગળ, આ સાફ સફાઈ રહી છે, આ આટલી રહી છે પેલી રહેવા દઈશું, આટલી કાઢી નાખશું. 2-3 દિવસ લાગે એવું લાગે. આ બધા જંગલા જેવો નીકળી ગયો. હા, ગાયો ને ભેંસો ને બકરા આવીને બધું બગાડી નાખી, તોડી તોડી. હા, આ અમારે મિત્રો આ બધા ખેતીની બધી વાડી હતી, આ બધી તોડી ભેળવી દીધી. હવે પતી ગયું. ધીમે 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 સાફ સફાઈ કરી લઈએ. આ બધું જોરવું પડશે, આ ઓકલાનો ઝેડા કાપી લેવું પડશે. બધા ટ્રેક્ટર વાળાના નળે આવું બધું કરવું પડે. આવું ધીમે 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 આવું બધું આવું આવું બધું કાપીને સફાઈમાં લઈ જવું પડે. આવું બધું કાપી નાખવું પડે, આવું ચોખ્ખું કરવું પડે. ધીમે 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 આ પાછું પેલા ધીકાઈ દઈએ, આ બાજુ લઈ જઈએ, પાછા ધીકાઈ પણ લીધે પેલું હરગે આવવાને લીધે આવું બધું લઈ ગયા નાખવાનું અંદર, પેલો કચરો હરગી જાય ઓનાથી. અરે આ કચરો તો બધું આનું ચાલુ મેં કરશે ટ્રેક્ટરથી. ફરી આજથી બધું હારપી લઈશું એટલે આ સાફ થઈ જશે. અરે આ ધીમે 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 આ બધું કાઢી નાખીએ. 1-2 દિવસ થશે વાળ કરતા. જુઓ ને, આ બધું કાઢીએ થોડું થોડું થોડું. આ બધું
હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. આ વાડીમાં મોગરા થઈ ગયા છે, તમાકુ આ ફૂટવા પડે તો ભરાય સારું. આ મોગરા ફૂટી કાઢીએ તો તમાકુ ભરાય સારી. આવું બધું કામ કરવાનું છે. આ ટ્રેક્ટર વાળાને કાલે કીધું છે તો આવે તો આ ટ્રેક્ટર ભરાઈ દઈએ. ટ્રેક્ટર વાળો ક્યારે આવશે?
ટ્રેક્ટર વાળો કાલે નહીં તો પરમ દાડા સુધી આવી જશે.
હા,
આ સાફ સફાઈ થાય થઈ જાય, વહેલું થાય તો વહેલું આવે.
હર હર મહાદેવ મિત્રો, જય માતાજી.
હા,
આ મારી વાડીમાં તમાકુ થોડીક રહી ગઈ છે, તો આ મોગરા આવી ગયા તો ફૂટી કાઢીએ તો થોડીક ફૂટીએ તો ભરાય હારી.
આજે તો ખેતરમાં આવી ગયા છે. આ ઘાસ બાસ ઘણું થઈ ગયું છે. આ ઘાસ કાઢવાનું છે, આ ઉપાડવાનું છે, બધું ચારે પાર આવશે. આ બધું મકઈ ને હકઈ ચારે રાખવાની, ચારે ઓરવાની, આ શું કરવાનું છે? આ ચારે પાર આવશે આ ખાહલાનો. આ બાજુ આવો તમે, આ બાજુ આ ઘણું ખાહલું છે, ઉપાડો.
બોલતું રહે ને એમ કરું તો લોબું થાય. હો, થોડું પાણી પી લઈએ, થોડા ઠંડા પડીએ. ગરમીનો સમય બહુ થઈ ગયો એટલે હવે થોડું પાણી પીને પાછી ચાલુ કરશું કામ. થોડી વાર થોડા બેસીએ. આ થાકી ગયેલા, તાપ બહુ પડ્યો તો પાછા થોડું પાણી પી લઈએ. અને ફરી આ બાજુનું ઘણું બાકી છે, હજુ આ બાકી છે, પેલું બાકી રહ્યું. થોડું ટ્રેક્ટર આવશે કાલે અને આજે જેટલું થાય એટલું કરી દઈએ. આ વાર રહી, આ રહી, પેલી રહી, અડધું થઈ ગયું. અને પાછું હવે ભૂખ લાગે, થોડી વાર ખાવા જવું પડશે. પાછું બાકીનું કાલે કરશું. ટ્રેક્ટરવાળાને કહ્યું આજે કે સાફ થઈ જાય તો મને કહેજો, તો જો સાફ નહીં થઈ તો આજે કાલે થઈ જાય તો પરમ દાડે બોલાવીશું. જો બાજરી કરી અને ફરી કાલે કરશું બીજું.
જય. હવે આ થાકી ગયા, પાણી પાણી પીને હવે ઘેર જઈએ. ખાવા બાવા બનાવવાનું છે, મોડું થશે. પાણી પી લો થોડુંક,
આ વાર મિત્રો હજુ બાકી છે થોડી, અને ટ્રેક્ટર બેક્ટર આવી જશે તો ફરી થોડું સાફ થઈ જાય. ફરી પાછા તો ટ્રેક્ટર બોલાવીએ. આ બધું કમ્પ્લીટ કરવું પડે, બાજરીના કપડાં બધું સાફ કરવું પડે, પછી આ કચરું કાઢી નાખવું પડે, કમ્પ્લીટ વાડ કરવી પડે. બીજી વાડ કરી દઈશું, પર એકવાર આ કચરું કાઢી રાખવું પડે. ફરી કાલે બાલે ખેડી બેડી પાણી લઈને બાજરી નાખી દઈએ અને થોડી વાર રહીને પાછા હવે ખાવા બાવા જઈએ, પાછા બીજું કાલે કરશું.
ભૂખ લાગી.
બરાબર, ભૂખ લાગી, ખાવું પડશે. ફરી પાછા કાલે થોડું કરશું. હા, આમ તો ઘણું બાકી છે કોમ તો. અને થોડી વાર રહીને પાછા ખાઈ બંધ મોડા વાસે તો આવીશું.
ઘેર જઈને રોટલા બનાવશું તારે ખાઈશું. અહીં તો કોણ રોટલા ઘડવા વાળું કોઈ નહીં ઘેર.
જય માતાજી મિત્રો. હવે આ વાડીનું કામ લીધું છે, થોડા આ બાકી રહ્યું ગયું છે, થોડું કાલે કરશું, થોડું આજે કરશું. મેં થોડા રીંગણ નાખશું, થોડી ગવાર સીંગની શીંગો નાખશું, થોડા ગવાર નાખશું, થોડી ભેંડા નાખશું, વાડી બરોબર કમ્પ્લીટ કરશું. હમણાં તો અમારા રોજનું કામ એટલે આવું જ હમણાં તો હોય. થોડું ખેડી બેડીને કમ્પ્લીટ કરશું, પણ અમારી વાડી કમ્પ્લીટ દેખાશે તમને. અને અમારે આ બધું સાફ સૂફ કરવાનું થોડું અડધો કલાક, કલાક, 2 કલાક લાગે, 1 કલાક, 2 કલાક, 4 કલાક લાગે. આ તો એક દિવસ, 2 દિવસ, 3 દિવસ થાય. અને આવી રીતે અમે દરરોજ આ અમારું કામ ખેતીનું જ હોય એટલે આ બધું કરતા રહીએ. ધીમે ધીમે સાફ કરીએ અને પછી પાછા થોડું કરીએ, થોડા ભૂખ લાગે તો ખાવા જઈએ, થોડું પાણી પીએ, બેસીએ, એવું કરીએ. કાયમનું આ કામ અમારું દરરોજનું.
થોડું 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 હવે થઈ જશે, સાફ સફાઈ થઈ જશે એટલે અમે થોડું મય શાકભાજી એવું કરશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે
જય માતાજી મિત્રો, આ અમારી વાડી આવી ગયા છીએ. હવે થોડું સાફ સફાઈ થઈ ગયું છે, અડધું રહ્યું છે, અડધું થયું છે. આ થોડાક ગવાર ઓરશું, થોડાક ભીંડા. અમારે કાયમ શાકભાજી વેચાતી લાવવી ના પડે, ઘેર હોય તો રોધીને ખવાય. અને થોડીક મકાઈ ઓરશું, થોડી બાજરી ઓરશું અને થોડાક પણ વાલે પર રોપશું. જય માતાજી મિત્રો. માતાજી મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો લાઈક સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી નવા વિડીયોમાં મળશું. જય માતાજી મિત્રો.